VADODARA શહેર જે સંસ્કારી અને ધાર્મિક નગરી તરીકે ઓળખાય છે, હાલ દશામાતાના પવિત્ર વ્રતની શ્રદ્ધા અને હર્ષોલ્લાસપૂર્વક શહેરમાં ઉજવણી થઈ રહી છે. આ પ્રસંગે શહેરના વિવિધ મંડળો દ્વારા દશા માતાજીની પ્રતિમાની સ્થાપનાઓ કરવામાં આવી છે, જેમાં સૌથી મોટી પ્રતિમા સિટી વિસ્તારમાં ઠેકરનાથ મંડળ ખાતે સ્થાપિત કરવામાં આવી છે. ગઈકાલે ઠેકરનાથ મંડળ ખાતે ભારતીય જનતા પાર્ટી VADODARA શહેરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા VADODARA જિલ્લાના ભાજપા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ સહિત વિસ્તારના કાઉન્સિલરો તથા કાર્યકરો, અગ્રણીઓ મોટી સંખ્યામાં માતાજીની આરતી પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી માતાજીની આરતી અને પૂજામાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર વાતાવરણમાં ધર્મમય અને ભક્તિમય ઉર્જા છવાઈ ગઈ હતી. ઉપસ્થિત ભક્તોએ માતાજીના દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
કિશનવાડીની અંદર આજે દશામાનો પર્વ GUJARATભરમાં ચાલી રહ્યો છે, ત્યારે બહેનોની આ આસ્થા 10 દિવસ દશામાનું પૂજન કરી અને દશામાને આપણે ધર્મની અંદર જે દશામાનું વ્રત ચાલતું હોય ત્યારે આ મોટી મૂર્તિ દશામાના દર્શન કરવાનો અવસર મળ્યો અને આરતી ઉતારવાનો અવસર મળ્યો. આ ભાવભક્તિની અંદર 10 દિવસ બહેનોની જે વ્રતની પૂજા વ્રત કરતા હોય બહેનો, ત્યારે એની આસ્થાને આજે આરતી ઉતારવાનો દર્શન કરવાનો અવસર મળ્યો. મારી વચ્ચે ઉપસ્થિત અમારા ધારાસભ્ય શૈલેષભાઈ, અમારા શહેર પ્રમુખ અને સૌ આ દશામાની મૂર્તિના સૌ આયોજકો મને બોલાવી અને આ આરતી કરવાનો અવસર મળ્યો તે બદલ હું દશામાનો અને આપ સૌ ભક્તોનો આભાર માનું છું.
આજે અહીંયા ઠેકરનાથ નવયુવક મંડળ દ્વારા જે આયોજિત દશામાનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં સૌને આનંદ અને હર્ષોલ્લાસની લાગણી થાય છે. ભક્તિનું વાતાવરણ છે. માતાજીના ચરણોમાં આજે પ્રાર્થના કરી છે કે VADODARA શહેરને, એમના નાગરિકોને આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી ભાવનાથી અને ભક્તિભાવથી માતાજીના આજ ચરણોમાં નમન કર્યા છે.
વર્ષોથી ઠેકરનાથ યુવક મંડળ દ્વારા દશામાને સ્થાપના કરવામાં આવે છે. આ 10 દિવસ ભક્તિસભર વાતાવરણ આ વિસ્તારનું હોય છે અને મોટી સંખ્યામાં અહીંયા લોકો માનતા પણ માનતા હોય છે અને દર્શન કરવા માટે આવતા હોય છે. મા દશામાને પ્રાર્થના કે જે કોઈ એમની માનતા લઈને આવતા હોય તમામની મનોકામનાઓ પૂર્ણ થાય અને લોકોને કોઈ મુશ્કેલી ના આવે. સમગ્ર GUJARATમાં જે વાતાવરણ છે એ વાતાવરણ જળવાયેલું રહે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ GUJARATના તમામ નાગરિકોના જીવનમાં આવે એ જ માતાજીનો અભ્યર્થના.